ઝાલા રાજવંશ, સૌરાષ્ટ્રનો એ વંશ જેનો ઉદ્ભવ ઋષિમુનિઓની પવિત્ર પરંપરામાંથી થયો હતો. તો ચાલો જાણીએ ઝાલા રાજવંશનો ઇતિહાસ. વૈદિક કાળમાં ઋષિઓના રક્ષણાર્થે માર્કંડેય મુનિએ યજ્ઞકુંડમાંથી એક પુરુષની ઉત્પત્તિ કરી, જેને કુંડમાલ તરીકે ઓળખાયો. કુંડમાલે રાક્ષસો પર વિજય મેળવી ઋષિમુનિઓને નિર્ભય બનાવ્યા. આ પરાક્રમ બદલ ઋષિઓએ તેનો રાજ્યાભિષેક કરી તેને રાજપદ પ્રદાન કર્યું. કુંડમાલના વંશજોમાં રાજા કુંત થયા, જેમની ધર્મનિષ્ઠાથી પ્રસન્ન થઈ ઋષિઓએ તેમને મખવાન નામની ઉપાધિ આપી. આ ઉપાધિ પરથી તેમના વંશજો મકવાણા તરીકે ઓળખાયા. આ વંશમાં આગળ જતા રાજા કેસરદેવજીએ સિંધ પ્રદેશમાં પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું. તેમના પુત્ર હરપાળ દેવે સિંધમાંથી ગુજરાતમાં આગમન કરી પાટડી ખાતે મકવાણા વંશની ગાદી સ્થાપી. એક દિવસ હરપાળ દેવના ત્રણ પુત્રો પ્રાંગણમાં રમતા હતા ત્યારે એક ઉન્મત્ત હાથી તેમની તરફ ધસી આવ્યો. આ સમયે શક્તિદેવીએ પોતાની દૈવી શક્તિ વડે પોતાના હાથ લંબાવી તેમને બચાવ્યા. આ અદ્ભુત ઘટનાના પરિણામે આ કુમારોના વંશજો ઝાલા તરીકે ઓળખાયા અને અહીંથી ઝાલા રાજવંશની શરૂઆત થઈ. સમય જતા આ ઝાલા રાજવંશે કાઠિયાવાડના ઉત્તર વિસ્તારમાં પોતાનું શાસન ચલાવી આ પ્રદેશને ઝાલાવાડ તરીકે પરિચિત બનાવ્યો.